શિયાળામાં પાણી ગરમ કરવા માટે ઘણીવાર આપણે હીટિંગ રોડનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ વારંવાર ઉપયોગમાં લેવાના કારણે તેના પર સફેદ લેયર જામવા લાગે છે, જે રોડની ક્ષમતા ઓછી કરે છે અને સાથે જ તેને જલ્દી ખરાબ પણ કરી દે છે. આ લેયર સામાન્ય રીતે પાણીમાં રહેલા ખનિજ પદાર્થોના કારણે બને છે. જો તમે તેને સાફ કરવા માંગો છો તો કેટલાક સિમ્પલ ઘરગથ્થુ ઉપાય છે, જેની મદદથી તમે મિનિટોમાં તેને ચાંદી જેવું ચમકાવી શકો છો. સૌથી પહેલાં એક ડોલમાં પાણી ભરી લો અને રોડને તેમાં ઓન કરી લટકાવી દો. જ્યારે રોડ ખૂબ જ ગરમ થઈ જાય તો હવે તેને બહાર કાઢો અને ખાલી સ્ટીલની ડોલમાં લટકાવી દો. જોત જોતામાં ગરમ થઈને રોડ લાલ થવા લાગશે અને સફેદ લેયર ખરવા લાગશે. આવું થાય તો ફરીથી તેને પાણી ભરેલી ડોલમાં નાખી દો. હવે તમે જોશો કે સફેદ કોટિંગ નીકળી રહ્યું છે. ધીમે ધીમે રોડ ક્લીન થઈ જશે. વિનેગર પણ સફેદ લેયરને હટાવવા માટે એક સારો ઉપાય છે. સૌથી પહેલાં એક કન્ટેનરમાં પાણી અને વિનેગરનું મિશ્રણ બનાવો અને હવે રોડને આ મિશ્રણમાં ડૂબાડીને પંદરથી વીસ મિનિટ માટે રાખો. તે બાદ એક સોફ્ટ કપડાથી રોડને ઘસો. વિનેગરના એસિડિક ગુણ સફેદ લેયરને હટાવવામાં મદદ કરશે અને રોડ ચમકી ઉઠશે. લીંબુનો રસ અને બેકિંગ સોડા મિક્સ કરીને પણ સફેદ લેયરને હટાવી શકાય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.